મારા વેલજી ભાઈના નો ભીના વર્તા વેળાશી બાવળિયા એ. આય ગોગા.
આ મેઠા રાવણાને, મારા મહેમાનોને, દરેકને મારા એક મસરૂ બીજલ ગોગાના રોમ રોમ છે ભાઈ. વગાડ પાવળિયા.
મારા વેળાના કમર પુરાના ઓ ગોગા ગોગા ભલેરો તમારો દેશના, ભલેરો તમારો મલક. મારા માળીના ઘરના તમે મોભી આવો. નરસુખ ભુવા મારો વેળાનો વેલજી ભાઈ જે દાડાની વાટ જોતા તા એ દાડો આયો. એ મારા આશા હથવારા ઓ જરા.
મારા મેઠ મેઠા રાવણે મજા, મારી બેન કુંવસી મજા, મારી લાલ તોગડી પાઘડી એ મજા. ભાઈ દરેકને મજા. કોઈ દૂરથી આવ્યો છે, કોઈ નજીકથી આવ્યો છે, દરેકને મારો ભગવાન દીવાનો રોમ દરેકને મજા બોલે ભાઈ. ભાઈ જે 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 મારા અવસરમાં ઘડી બે ઘડી જો ઉજાગરો કરીને આવ્યા છે ભાઈ, એનો દરેકનું મનની ઈચ્છા મારો ભગવાન દીવાનો રોમ દરેકની પૂરી કરશે એવું બોલું ભાઈ. ભાઈ મજા મજા ને મજા, વેલા મજા રહે તારી આ રમેલ મેં ભાઈ રાજી ખુશીથી હેતથી બધાઈને લઈ લીધી છે ભાઈ. ભાઈ વેલા હવારમાં દાડો ઉગે, હવા પર દાડો ચડે, ધર્મરાજાના ચોપડે જો હોનાની હળીએ તારી આ રમેલનો જો લેખ ન મડાવું તો મારા ગોગાની ધૂન લાજે.
લાખો કરોડો ખર્ચે આવા દેર મળતા નથી ભાઈ.
એ મારા ખરા વખે ભાગ કરનારા ગોગા આવો. દુઃખ પડશે ગોગો મરશે, વખો આવશે. કુળનો જોન માળિયું દેરું મરશે.
જય મેળા ભાઈ મળ્યું. તમે આ બે હાથે જો મને ગોગાને જો ફૂલ આલ્યા છે ભાઈ, તમે હજાર હાથે ઝીલી લીધા છે ભાઈ. ભાઈ આજ તો મારા અવસરમાં ગોમે ગોમની દેવીઓ માલવા આવી છે ભાઈ. ભાઈ થોડું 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 ભાઈ દરેકને આશી બોલશે. ભાઈ મળ્યો મજા થઈ જાય, મજા રહે. હું હું એક નેહડીનો નાગ બોલું ભાઈ.
ચી વેળાય છે ચી પળથી તમે હુથાર નેહડીથી મેણિયો માફો હલકાર્યો. ભુવાઓને જો ઘડિયું નતું ભાળ્યું, વેલજી ભાઈ મને પણ જોઈ નથી લ્યા. મારા ભવના ભાગીદાર.
ભાઈ મજા મજા ને મજા ભાઈ, ખમા થઈ જાય વેલા, દરેકને મજા થાય. માળિયો તમારો લેખ હતો, કોઈ તમારા ગંઢીઓની પુનઃ હતી એટલે આ ગમનપરાનો નેહડીનો નાગ તમને મળ્યો છે, કે તમે કરોડો વાલો તો ન મળે ભાઈ. ભાઈ મજા મજા ને મજા, મજા મેં કોઈ ખોમી નહીં રહેવા દઉં. હું ગમનપરાનો ગોગો બોલું ભાઈ. ભાઈ વેલા આ સંદણીએ ભાઈ આ મોંડવે જો તમે પાલો પાછળ વાપર્યું છે, એનો જો હવા મહિનો થાતો થાતો જો તારો હવાયું કરીને પાછું ન હલાન તો મારી ગોગાની ધૂળ લાગે.
એ મારા તૈણ તૈણ બેડલની જોડ મોઢવ ગોગારોણા ગાજે છે. મારા તૈણા તૈણા બેડલાની જોડ્યા મોડવ દેવી ગાજે છે. એ ગોગા,
મારા અવસરમાં જો આ મેળાવડો આદર્યો છે ભાઈ, દરેકને હું મજાને ખમા બોલું છું ભાઈ. કોઈ દૂર દૂરથી આવ્યા છો, કોઈ નજીકથી આવ્યા છો, કોઈ સો કિલોમીટરથી આવ્યા છે, કોઈ પચાસ કિલોમીટરથી આવ્યા છે. દરેક જે રાજી ખુશી રાજી ખુશી દરેક દરેક મનની ઈચ્છા લઈને બેઠા છે. હું ગમનપરાનો ગોગો નેહડીનો નાગ જો પૂરું ન કરાવું તો મારા ગોગાની ધૂણું લાગે ભાઈ. મજા મજા ને મજા મજા રહે ભાઈ. મળ્યું તમે મારા ગોગાનું વેણ પાડજો. તમે ઉગાલા રહો પણ હું જાગતો રહ્યો છું.
દિનેશભાઈ સ્ટેજ ઉપર આવો.
ગમનપરાનો ગોગો નેહડીનો નાગ બોલું છું ભાઈ. ભાઈ ભાઈ વીસીને પૂંછડીએ ઝેર હોય છે, માખીને માથે ઝેર હોય છે ભાઈ, મોનવીને ઓખે ઝેર હોય છે, સેધાબુઆ ને હાપને દાઢે ઝેર હોય છે, પણ મારા એક દેવને વેણે ઝેર છે ભાઈ.
દિનેશભાઈ હિન્દુજી માળી રાણપુર આવો સ્ટેજમાં.
મારો વેણ હાસવજો તો ભર્યા કુવામાંથી જો તમારે કોરા ન ગાઢો તો મારે ગોગાની ધૂણું લાગે.
અશોકભાઈ સરપંચ સ્ટેજ ઉપર આવો.
વગાડ પાવડિયા.
ભુવા ગોગાના ડશે લઈના રોમ શિવ ઉતરે મારો વગલી દાઢે વાળો એ વેળાશી રો. ઓ ઓ હો
હાય મળ્યું બચું દશરથ બેલા કોંતી માલા વાલા સોમા દરેકને મજા. ભાઈ તમે મને ઓળખજો, હું તમને નેરા નહીં મેલું, મને મેસ લાગવા ન દેતા, મારી દીવાની ઓર રાખજો ભાઈ. દરેકને મજા કરાય. હું ગમનપરાનો ગોગો બોલું છું ભાઈ. મજા મજા ને મજા મજા ને ખોમી નહીં થવા દઉં ભાઈ. મજા રહે, દરેકને મજા રહે ભાઈ. વગાડ ભાઈ.
માળિયુર બારિયુર દેવ ડુંગરે જોવત પીર મકે જોવત તો ભવાયા ગાજ વાજ દેવા ભોપા વાગો તને ભાઈ વેળાશી વેળાશી એ.
આ સંધણીએ મજા, આ મોંડવે મજા ભાઈ, સેદા ભુવા ભાઈ, રેવા ભુવા, નરસિંહભાઈ મજા મજા ને મજા. હું તારો લાડકવાયો ગોગો છું ભાઈ. દરેકને મજા, મારા ભુવા મંડળે મજા, બાજી ભુવા મજા મજા ને મજા એવું બોલું છું ભાઈ. દરેક ભુવા મંડળને મજા બોલું છું. મારી બેન કુંવાસી મજા, આયલા દાયલા દરેકને મજા ભાઈ. કોઈનું નોમ આવડ્યું હોય, કોઈનું ન આવડ્યું હોય, દરેકને મારા અવસરમાં દરેકને મજા બોલું છું ભાઈ. ભાઈ મજામાં ખોમી નહીં રહેવા દો એવું બોલું છું ભાઈ. વેલા તારો આ લેખ, આ મોંડવો હા હોનાનો થઈ ગયો. ત્યાં બે હાથે ફૂલ હાલ્યા છે, પણ મેં ગોગાએ હજાર હાથે ઝીલી લીધા છે ભાઈ. મજા મજા ને મજા રહે ભાઈ. ભાઈ મારી વેણની કિંમત છે, મારો વેણ હાસવજો. હું તમને જગો જગ જગો જગ હાસ્યું એવું બોલું છું ભાઈ. મજા મજા ને મજા, દરેકને મજા ભાઈ. ભાઈ મારો મેળો આદર્યો છે. કોઈ દેવી દેવતાઓ, દરેક ભુવાઓને દેવી દેવતાઓ, તેત્રીસ કરોડ દેવનો પાઠ છે. મારા ગોગાના આ પાઠે તેત્રીસ કરોડ દેવી દેવતાઓ હાજર છે. દરેક રતી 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 આશીર્વાદ આલશે માળ્યું. દરેકને મજા થઈ જાય એવું હું ગમનપરાનો ગોગો બોલું છું ભાઈ. લો દરેકને જય જય મારા ગમનપરા વાળા.